કેકઈ રાજની રાજકુમારી કેકઈનું રૂપ જોઈને નયન એક ક્ષણ માટે પણ પલકારો માંડવાનું માંડી વાળે. ગોર વર્ણ, સુંદર ત્રિભંગ ધરાવતી કમરને ઓળંગીને ગોઠણ સુધી લહેરાતા કાળા ભમર કેસ, પાન આકારની તીક્ષ્ણ નયનો, ધનુષ્ય આકારના ભવા, ગુલાબની પંખુડી જેવા અગરો, કમનીય ડોક, સુંદર વળાંક ધરાવતી લાંબી પારદર્શક ડોક, ઉપરાંત વ્યક્તિત્વ એકદમ ચપળ, વાચાળ અને છતાં પણ ચહેરા પર હાસ્ય એકદમ નિર્દોષ. આવા આકર્ષક વ્યક્તિત્વ તેમજ રૂપ ઉપરાંત એક અજબ વાત હતી રાજકુમારી કેકઈમાં, એ હતી તેમનામાં રહેલી યુદ્ધ પારંગતા, ઘોડે સવારી તેમજ ધનુર્વિદ્યા તેનામાં રહેલી ક્ષત્રિય નારીની ઓળખ આપતી હતી. કેકઈ રાજના રાજકુમાર યુધાજીત અને દેવરાજ ઇન્દ્ર સાથે મળીને અયોધ્યાના રાજા દશરથ રાક્ષસો સામે યુદ્ધ કરી રહ્યા હતા. એ સમયે રાજા દશરથ તીરથી ઘાયલ થયા ત્યારે રાજકુમારી કેકઈએ વિષયુક્ત તીરને ખેંચી કાઢ્યું હતું. તેમજ રાજા દશરથથી શુશ્રુષા કરી દશરથ રાજાએ કેકઈને પોતાને આપેલા નવજીવન બદલ કંઈક માંગવા કહ્યું, પરંતુ કેકઈએ કહ્યું, મહારાજ, મેં આવી કશી અપેક્ષાએ આપની સેવા નથી કરી. છતાં દશરથના આગ્રહ કરવાથી રાજકુમારી કેકઈએ કહ્યું, ઠીક છે, વખત આવે જરૂર માગીશ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઈક્ષ્વાકુ વંશના રાજા દશરથ અયોધ્યા નગરીનું આધિપત્ય ધરાવતા હતા. પ્રથમ રાણી કૌશલ્યા સ્વભાવે મુંદ્રુ, સુંદર, સંસ્કારી, કલાવિદ તેમજ સૌમ્ય હતી. દ્વિતીય રાણી સુમિત્રા ચતુર, રાજનીતિજ્ઞ તેમજ દૂરદર્શી વ્યક્તિત્વ ધરાવતા હતા. એ કેકઈ રાજ્યમાં રાજા દશરથ અને રાજકુમારી કેકઈ એકબીજાના સંપર્કમાં આવ્યા. રાજા દશરથના શૌર્યથી રાજકુમારી કેકઈ આકર્ષિત થઈ, તો બીજી બાજુ રાજા દશરથ પણ રાજકુમારીના વ્યક્તિત્વથી આકર્ષિત થયા હતા. રાણી કૌશલ્યા અને રાણી સુમિત્રાને આ વાતની જાણ થતાં તેઓએ પણ પોતાના રાજ્યના ઉજ્જવળ ભવિષ્યને ધ્યાનમાં રાખી આ સંબંધને સહર્ષ સ્વીકાર કર્યો. દોસ્તો, છેલ્લા સુધી જોજો. રાજા દશરથ અને રાજકુમારી કેકઈના વિવાહ થયા. વિવાહિત દંપતીનું સ્વાગત સન્માન કરવા બંને રાણીઓએ કોઈ જ કમી ન રાખી. રાણી કેકઈ પણ રાણી કૌશલ્યા અને સુમિત્રા સાથે બહેનોની જેમ ભળી ગઈ. સમય વીતતો ગયો. રાજા દશરથની પુત્ર કામના વધતી ગઈ. ઋષિ ઋષ્યશૃંગે દશરથની પુત્ર કામના પૂર્ણ કરવા પુત્ર કામેષ્ટિ યજ્ઞ શાસ્ત્રોક્ત પદ્ધતિ અનુસાર પરિપૂર્ણ કર્યો. યજ્ઞ પૂર્ણાહુતિ થઈ એટલે ઋષિ ઋષ્યશૃંગે ત્રણેય રાણીઓને અભિમંત્રિત ખીરનો પ્રસાદ આપ્યો. આ યજ્ઞ માટે રાણી સુમિત્રાએ ઋષિ ઋષ્યશૃંગને વિનવણી કરી હતી, જેથી ઋષિ ઋષ્યશૃંગે રાણી સુમિત્રાની વિનમ્રતા અને પોતાના પ્રત્યેની શ્રદ્ધાથી પ્રભાવિત થઈ બચેલી ખીર પુનઃ રાણી સુમિત્રાને જ આપી, જેથી રાણી સુમિત્રાને બે પુત્રોની માતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. રાજ્યમાં હર્ષોલ્લાસ છવાઈ ગયો. ત્રણેય રાણીઓના માતૃત્વને અયોધ્યાની પ્રજા વધાવી રહી હતી. આખરે કલ્યાણકારી સમય આવી ગયો. રાણી કૌશલ્યાએ રામને જન્મ આપ્યો. એ પછી રાણી કેકઈએ પરાક્રમી ભરતને જન્મ આપ્યો. રાણી સુમિત્રાએ સેવાભાવી તેમજ ભાતૃપ્રેમી એવા લક્ષ્મણ અને શત્રુઘ્નને જન્મ આપ્યો.
ચારેય પુત્રોના જન્મથી અયોધ્યા નગરીના લોકો આનંદમાં આવી ગયા અને ઉત્સવ મનાવવા લાગ્યા. સમયનો પ્રવાહ વહેતો ગયો. ચારેય રાજકુમાર શસ્ત્ર, અસ્ત્ર તેમજ ઘોડે સવારી અને રાજનીતિનું જ્ઞાન લેવા લાગ્યા. રઘુકુળના ઉચ્ચ સંસ્કારો અને ત્રણેય માતા તથા પિતાના આશીર્વાદ સાથે રાજકુમારો ઉછરવા લાગ્યા. હજુ થોડા સમય પૂર્વે રાજા દશરથ પોતાને મળેલ શ્રાપથી વ્યથિત હતા. તે રાજા દશરથ ચારેય રાજકુમારના લાલન પાલન તથા અયોધ્યાની પ્રજાની ઉન્નતિમાં વ્યસ્ત રહેવા લાગ્યા હતા. એવામાં ચારેય રાજકુમાર બધી જ વિદ્યામાં પારંગત બની ગયા. ત્યારે રાણી સુમિત્રાએ પોતાની વિચક્ષણ તેમજ દૂરદર્શી બુદ્ધિથી રાજા દશરથ સામે એક પ્રસ્તાવ મૂકતા કહ્યું, મહારાજ, હવે આપણે ચારેય રાજકુમારો માટે એક મહત્વનો નિર્ણય લેવાનો છે. રાજા દશરથે મુખ સંમતિ આપી. રાણી સુમિત્રાએ વાત આગળ વધારતા કહ્યું, ચારેય રાજકુમાર માત્ર આપણા પુત્રો જ નહીં, પરંતુ રાજ્યની સંપત્તિ છે. મૂલ્યવાન સંપત્તિ એક સાથે ન રાખવી જોઈએ, તેને વિભાજિત રાખવી જોઈએ, જેથી સુરક્ષિત રહે. આપણે રાજકુમારોને બે બેની જોડીમાં વિભાજિત કરવા જોઈએ. રાજા દશરથ આ સાંભળી દુઃખી તો થયા, પરંતુ રાણી સુમિત્રાની વાત વ્યાજબી હતી. એવામાં મહર્ષિ વિશ્વામિત્રનું અયોધ્યામાં આગમન થયું છે. એ સમાચાર સાંભળી રાજા દશરથ તેમના સ્વાગત અને સન્માન વ્યવસ્થામાં લાગી ગયા. મહર્ષિ વિશ્વામિત્ર રાજા દશરથની વિનમ્રતા અને આદર ભાવથી અભિભૂત થયા. રાજા દશરથે વિશ્વામિત્રને પધારવાનું પ્રયોજન પૂછ્યું. મહર્ષિ વિશ્વામિત્રે કહ્યું, હે રાજા, મારા આશ્રમની આસપાસ ગીચ જંગલોમાં રાક્ષસી તાટકાનો ત્રાસ વધી ગયો છે, જે મારા યજ્ઞમાં વિઘ્ન નાખે છે. એ રાક્ષસી તાટકાનો વધ કરવા મને તમારા જ્યેષ્ઠ પુત્ર રામની આવશ્યકતા છે. રાજા દશરથ આ સાંભળતા જ વ્યથિત થઈ ગયા, પરંતુ મહર્ષિ વિશ્વામિત્રને ના પાડવી યોગ્ય ન લાગતા રાજા દશરથે આ માંગણીનો સ્વીકાર કર્યો. આખરે નિર્ણય લેવામાં આવ્યો કે રાજકુમાર રામ અને લક્ષ્મણ મહર્ષિ વિશ્વામિત્ર સાથે જાય. મહર્ષિ વિશ્વામિત્રના માર્ગદર્શન હેઠળ રાજકુમાર રામ અને લક્ષ્મણે તાટકાનો વધ કર્યો, યશકીર્તિ પ્રાપ્ત કર્યા. મહર્ષિ વિશ્વામિત્રએ તેઓને અનેક માયાવી શસ્ત્રો આપ્યા. આ જ સમય દરમિયાન મિથિલાના રાજા જનકે પોતાની જ્યેષ્ઠ પુત્રી સીતાનો સ્વયંવર યોજ્યો. મહર્ષિ વિશ્વામિત્રના આદેશથી રામ અને લક્ષ્મણ સ્વયંવરમાં પધાર્યા. ત્યાં અનેક રાજાઓ શિવધનુષ ઉઠાવવામાં નિષ્ફળ રહ્યા. આ રાજાઓમાં લંકાપતિ રાવણ પણ ઉપસ્થિત હતા. તેઓ પણ અહંકારને વશ થઈ શિવધનુષ ઉઠાવવામાં અસફળ રહ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રાજકુમાર રામ શિવધનુષ ઉઠાવી દેવી સીતાને પામ્યા. અયોધ્યામાં રાજકુમાર રામની કીર્તિ તેમજ સીતા સ્વયંવરની યશો ગાથા વાયુ વેગે પ્રસરી ગઈ.
પિતા દશરથ અને ત્રણેય માતાઓનો હરખ માતો નહોતો. રાજા દશરથ મિથિલા નરેશ જનકને મળવા મિથિલા ગયા. રાજા જનકની અન્ય ત્રણ પુત્રીઓ ઉર્મિલા, માંડવી અને શ્રુતિ કીર્તિથી રાજા દશરથ અત્યંત પ્રભાવિત થયા. રાજા દશરથે રાજા જનકને ચારેય પુત્રીઓને અયોધ્યાની કુળવધુ બનવા માટે વિનંતી કરી. રાજ્યમાં હર્ષોલ્લાસ છવાઈ ગયો. ચારેય રાજકુમારો પોતાની અર્ધાંગિની સાથે અયોધ્યા પધાર્યા. દેવરાજ ઇન્દ્રને પણ ઈર્ષા આવે એવી અયોધ્યા નગરી લાગતી હતી. પ્રજાજનો પોતાના રાજા અને સુખ સુવિધાથી સંતુષ્ટ હતી. ચારેય કોર ખુશાલી હતી. પિતા દશરથ, માતાઓ, ચારેય રાજકુમાર તથા ચારેય રાજવધુ એક સુખી સંસારની વ્યાખ્યા બની રહ્યા હતા. મહારાજા દશરથ પોતાના જ્યેષ્ઠ અને શ્રેષ્ઠ પુત્ર રામના રાજતિલકની યોજના કરી રહ્યા હતા. પ્રજા પણ રામને ખૂબ જ પ્રેમ કરતી હતી. રામને પોતાના રાજા બનાવવા પ્રજા પણ ખૂબ ઉત્સુક હતી. પણ આજે આ અયોધ્યા કંઈક અલગ જ દિશતી હતી. શું થવાનું હતું આજે? નિયતિ આજે અયોધ્યાને કયો નિર્ણય લેવાની ફરજ પાડવાની હતી? કાળા વાદળો આજે અયોધ્યાની ભૂમિ પર દુઃખની વર્ષા થઈ વરસવાના હતા. સમગ્ર પ્રજાજનોના હૈયામાં સુખની જગ્યા દુઃખ અને હાસ્યની જગ્યા અશ્રુઓ લેવાના હતા. આજે અચાનક રાણી કેકઈ પોતાના કક્ષમાં મૂર્છિત થઈ ગયા હતા. રાજકુમાર રામ, રાણી સુમિત્રા, રાણી કૌશલ્યા તેમજ મંથરા ત્યાં ઉપસ્થિત હતા. રાણી કેકઈની આ દશા થવાનું કારણ હતો મંથરાનો એ ભયાનક સંદેશ. મંથરાએ રાણી સુમિત્રા, રાણી કૌશલ્યા, રાણી કેકઈ તથા યુવરાજ રામને મળવાની ઈચ્છા પ્રકટ કરી. રાણી સુમિત્રા રામજી ગયા કે મંથરા પાસે કંઈક ગુપ્ત સંદેશ હોવો જોઈએ, કારણ કે મંથરા શિયલ દ્વીપના રાજવૈદ સુપેણના પુત્ર મહેશને પરણી હતી, જે રાક્ષસ રાજ રાવણની નિકટ હતા. પતિ મહિષેણ દ્વારા મંથરાને રાવણની આ ગુપ્ત યોજનાની જાણ થઈ હતી, જેથી તે આર્યવ્રતને સજા કરવા અને આ સંદેશ પહોંચાડવા આવી હતી. રાણી સુમિત્રાએ રાણી કેકઈના કક્ષમાં જ મળવાની યોજના કરી. ત્રણેય રાણી અને યુવરાજ રામની ઉપસ્થિતિમાં મંથરાએ વાત શરૂ કરી. હે રાજમાતાઓ, હે પુત્ર રામ, લંકાપતિ રાવણ વધતી જતી રાક્ષસ જાતિને વસવા માટે ભૂમિ પ્રાપ્ત કરવા માંગે છે. આ માટે તેમણે કાળ ભૈરવની સાધના કરી. આગળ કહો માતા. રામે મંથરાને ઉત્સુકતાવશ પૂછ્યું. મંથરાએ વાત આગળ વધારતા કહ્યું, કાળ ભૈરવે રાવણની માગણી પણ સંતોષાય અને અન્ય જાતિઓ માટે થોડો સમય શાંતિ પણ બની રહે માટે વરદાન આપતા કહ્યું, જો તું 14 વર્ષ સુધી સાત્વિક રીતે રહીને કોઈ પર પણ આક્રમણ ન કરવાનું અનુષ્ઠાન કરીશ તો તને ત્રણેય ભુવનનું રાજ્ય પ્રાપ્ત થશે. મંથરાએ વાત પૂરી કરતા કહ્યું, શું 14 વર્ષ સુધી શક્તિથી ફાટફાટ થતો રાવણ શાંત બેસી શકશે? રામે સંદેશા કરતા પૂછ્યું, જો તેને ત્રિભુવન પર રાજ્ય કરવું હોય તો તેને આમ કરવું જ પડશે, પરંતુ ડર એ છે કે તે પોતાના ભાઈ કર્ણ કે પુત્રો દ્વારા આક્રમણ કરાવી શકે, પોતે યુદ્ધથી દૂર રહે. આ માટે આપણે સમગ્ર આર્યવર્તને સજાગ તો કરવું જ પડશે. મંથરાએ ચિંતિત સ્વરે કહ્યું, વળી રાવણને બ્રહ્મા અને શિવ તરફથી અશક્ય મૃત્યુનું વરદાન છે. આ ઉપરાંત એક સમયે દેવોને રાવણે બંદી બનાવ્યા હતા. તેમને મુક્ત કરવાનું શરત સ્વરૂપે ઇન્દ્રદેવે રાવણને વચન આપ્યું હતું. માનવનો સામનો આ એના રાવણના ભાવિ સંભવિત અભિયાનમાં દેવો કદી માનવોને સહાયતા નહીં કરે, જેથી દેવો તરફી આર્યવર્તને કોઈ જ સહાયતા મળશે નહીં. મંથરાએ કહ્યું, હવે તો એક જ માર્ગ છે, ગુપ્ત રીતે અનાર્યો અને આર્યો સુધી આ સંદેશ પહોંચાડવાનો અને તેઓને સંગઠિત કરવા, આર્ય સંસ્કૃતિની રક્ષા કાજે સજ્જ કરવા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. રામે ઉપાય સુઝાડતા માતા કૈકેયીને મત જાણવા તેઓની સામે જોયું. કૈકેયીએ પણ રામની સાથે સંમત થતા કહ્યું, માનવ સંસ્કૃતિના રક્ષણ કાજે આ પગલું તો ભરવું જ રહ્યું. રામે માતાઓને ઉદ્દેશ્ય કહ્યું, હે માતા, મારું સૂચન આપ સૌને ગમશે નહીં, પરંતુ મારે અયોધ્યાનું રાજ નથી જોઈતું. કક્ષમાં ઉપસ્થિત ત્રણેય માતાઓ તથા મંથરા વિચલિત થઈ ઉઠ્યા. શા માટે રામ? અયોધ્યાના રાજપદને સ્વીકારી તું આ કાર્ય સારી રીતે કરી શકીશ પુત્ર. માતા કૌશલ્યાએ કહ્યું, નહીં માતા, રાજપદ સ્વીકારી માત્ર રાજ્યની પ્રજાનું સંરક્ષણ અને પાલન પોષણ જ મારું સર્વપ્રથમ દાયિત્વ બની રહે. માતાઓ, મારે રાજ્ય માટે નહીં પણ રાષ્ટ્ર માટે, આર્યવ્રત માટે સજ્જ થવું જોશે. રાજપદના બંધનમાં બંધાવવું ન જોઈએ. રામે સમજાવતા કહ્યું, હે પુત્ર રામ, તારા માર્ગદર્શન હેઠળ તારા ત્રણેય ભાઈઓ સમસ્ત આર્યવ્રતમાં સંદેશો લઈ જશે, તમામ આર્ય રાજાઓને સંગઠિત કરશે, તો અયોધ્યાનું રાજપદ સ્વીકારીને પણ આ કાર્ય કરી શકીશ. રાણી કેકયીએ માર્ગ કાઢતા કહ્યું, ના માતા, હું રાજ્ય ભોગવું અને મારા ભાઈઓ વિચરણ કરે એ મારા માટે સહ નથી. રામે લાગણી સ્વરૂપ સ્વરે કહ્યું, હે માતા, મને મારા જીવન કર્તવ્યના પથ પર જતા ના રોકો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. આજે આર્ય સંસ્કૃતિ જ નહીં પરંતુ માનવ સંસ્કૃતિના ઉચ્છેદનની આકાંક્ષા સેવતા રાક્ષસ રાજ રાવણને જો એના શક્તિશાળી સૈન્ય સાથે પરાજિત કરવા કોઈ પણ માનવ શક્તિમાન હોય તો એ હું છું અને કોઈ નહીં. મને મારા જીવન કર્તવ્યને પરિપૂર્ણ કરવા અનુજ્ઞા આપો. કહેતા રામની આંખમાં અદમ્ય તેજ અને સ્વરમાં ધનુષ્યનો ટકરાવ થઈ રહ્યો હતો. ત્રણેય માતાઓએ સૌમ્ય અને શાંત રામનું આવું વ્યક્તિત્વ પ્રથમવાર નિહાળ્યું હતું. માતાઓએ એકબીજાની સામે જોયું. ત્રણેય માતાઓના ચહેરા પર આનંદ છલકાઈ રહ્યો હતો. પુત્ર રામ, અમે સ્વીકારીએ છીએ કે આર્યવર્તમાં તારા જેવો યુદ્ધવીર કોઈ જ નથી. રાવણ જેવો મહાભયને દૂર કરવા માત્ર તું જ શક્તિમાન છે.
અમે ત્રણેય માતાઓ પણ આ માટે સંમતિ આપીએ, પરંતુ મહારાજ દશરથ અને અયોધ્યાની પ્રજાને કેવી રીતે આ માટે મનાવવા, કેવી રીતે મહારાજની અનુજ્ઞા લેવી, એ પણ રાવણની સામે આપણે કરેલી યોજના છતી ન થાય એ રીતે. કારણ કે જો એમ થાય તો રાવણ સજાગ થઈ જાય, તે અન્ય રીતે પ્રહાર કરે. કેકયીએ ચિંતા દર્શાવતા કહ્યું. રાણી કૌશલ્યા, રાણી સુમિત્રા અને મંથરાએ કેકયીની વાતમાં સૂર પુરાવ્યો. આ ત્રણેય માતાઓ મહારાજને અવશ્ય સમજાવી શકશો એવી મને શ્રદ્ધા છે. રામે કહ્યું, ના પુત્ર, મહારાજનો પુત્ર પ્રેમ, વિશેષ કરીને તારા પ્રત્યેનો અનુરાગ એટલો બધો છે કે એ માટે તૈયાર નહીં થાય. એમને હવે એમને મળેલા અભિશાપનો પણ ભય લાગી રહ્યો છે. રામ તારો વિયોગ સહી શકે એવી માનસિક શક્તિ જ ગુમાવી બેઠા છે. કે કહ્યું, માતા, હવે તમે જ માર્ગ કાઢી શકશો. મારે ત્વરિત આ સંગઠન કરવા રાજ્યનો ત્યાગ કરવો પડશે. કોઈ પણ યુક્તિ પ્રયુક્તિ કરો અને ભરતને રાજપદ સોંપી મને આર્યવર્તની રક્ષા કાજે મુક્ત કરો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો છેલ્લા સુધી જોજો. રામે કહ્યું, મહારાજ અને પ્રજાથી આ યોજના કઈ રીતે છુપાવવી અને કઈ રીતે રામને આ સંગઠન કાર્ય માટે અયોધ્યાથી દૂર મોકલવા? કક્ષમાં ઉપસ્થિત બધા જ વિચારણા કરવા લાગ્યા. રામને અચાનક જ કંઈક સૂઝ્યું હોય એમ ત્રણેય માતાઓને ઉદ્દેશીને કહ્યું, હે માતા, અયોધ્યાનું રાજ્ય ભરતને સોંપવા માટે તથા મને અયોધ્યાથી બહાર નીકળવા માટે માતા કેકઈ જ મદદ કરી શકે એમ છે. ત્રણેય માતાઓ એકબીજાની સામે આશ્ચર્યથી જોવા લાગી. રામે પોતાની યોજના આગળ વધારતા કહ્યું, મહર્ષિ વશિષ્ઠથી મને જાણવા મળ્યું છે કે માતા કેકયીને પિતાશ્રીએ બે વચનો માંગવા કહ્યું હતું, જે માતા કેકયીએ આજ સુધી માંગ્યા નથી. હા પુત્ર, સત્ય છે, પણ એથી શું? કેકયીએ પ્રશ્નાર્થ નજરે રામની સામે જોયું. એ વચનોમાંથી એક વચન તમારે મહારાજ પાસે એવું માગવું પડશે કે રામને સ્થાને યુવરાજ ભરતને અયોધ્યાનું રાજ્ય સોંપવામાં આવે. રામે માતા કેકયીની સામે જોઈ કહ્યું, પરંતુ આમ કરવાથી તમને મહારાજ તરફથી ધૃણા અને પ્રજા તરફથી અપકીર્તિ, તિરસ્કાર જ મળશે. ઇતિહાસ તમને દ્રોહી અને સ્વાર્થી કહેશે. કહેતા રામ પોતાના અશ્રુ છુપાવવા નીચું જોઈ ગયા. ઓ મારા પુત્ર રામ, બસ આટલી જ વાત? હું મારી આ માતૃભૂમિ માટે ગમે તે સહવા તત્પર છું. અપકીર્તિ મળતી હોય અને એથી જો આર્યવર્તનું સંરક્ષણ થતું હોય તો હું એ માટે તૈયાર છું. તારા જેવો પુત્ર આર્યવ્રતમાં પૂજનીય બને એથી વધારે ગર્વ જેવું શું હોઈ શકે એક માતા માટે? રાણી કેકયીએ આર્યવ્રતના હિત માટે પોતાની તૈયારી બતાવતા અદમ્ય તેજ સાથે કહ્યું, હું જાણતી નથી કે ઇતિહાસ તને કઈ રીતે મૂલવશે, પરંતુ આર્યવ્રત પર તારું આ ઋણ રહેશે. રાણી સુમિત્રાએ નતમસ્તક થઈ કહ્યું, હજુ પરિસ્થિતિનો પૂર્ણ ઉકેલ આવ્યો નથી. મારે 14 વર્ષ સુધી અયોધ્યાથી દૂર રહેવું પડશે. અનાર્યોને સંગઠિત કરવા વન વન ભટકવું પડશે. આર્યોને એકત્રિત કરવા રાજ્ય રાજ્ય વિચરણ કરવું પડશે. આ બધું જ રાક્ષસ રાજ રાવણથી ગુપ્ત રાખવું પડશે.
મહારાજ કે પ્રજાને પણ આનો અણસાર ના આવે એવી રીતે કાર્ય કરવું પડશે. એ માટે માતા કેકઈએ પિતાશ્રી પાસે બીજું વચન માંગવું પડશે. કહેતા રામ કેકઈના ચરણો પાસે બેસી ગયા. તેમનો કંઠ રૂંધાઈ રહ્યો. પુત્ર રામ, વ્યક્તિગત લાગણીઓ તારા મહાન કર્તવ્ય પંથમાં વિઘ્ન બની શકે છે. મહારાજ, કોઈના સમજાવ્યા સમજે એમ નથી. એમને જો વચનબદ્ધ કરવામાં આવે તો જ એનો અનિચ્છાએ સ્વીકાર કરે એમ છે. હું સમજુ છું, તારા રાજ ત્યાગનું સાચું કારણ રાવણ ન જાણી જાય એ માટે ગુપ્ત રાખવું પડશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો ને છેલ્લા સુધી જોજો. રામને અયોધ્યા છોડીને જવું પડે એ બે વાત પ્રજા સામે એવી રીતે મૂકવી પડે જેથી શંકાને કોઈ સ્થાન ન રહે. પરિસ્થિતિને સમજતા કેકઈએ પુત્ર રામને ઊભા કર્યા, તેમનું સાતત્વ આપ્યું. માતા કેકઈ, હું તમને આમ કરવાનું ભારપૂર્વક નથી કહેતો, પણ કહેતા રામ ભાવુક થઈ ગયા. બોલ પુત્ર. આર્યવર્તની રક્ષા કાજે મારું સમગ્ર અસ્તિત્વ સમર્પિત છે. કેકઈએ કહ્યું, તો માતા, તમારે પિતાશ્રી પાસે બે વચન માગવા પડશે. ભરતને અયોધ્યાનું રાજ્ય આપે અને રામને 14 વર્ષનો વનવાસ આપે. રામે ભારે હૃદય વાક્ય પૂર્ણ કર્યું. રામને વનવાસ, આ શબ્દો કેકઈને કાને પડ્યા અને એક ચીસ નાખતી કેકઈ મૂર્છિત થઈને ઢળી પડી. આજે એટલું જ કાળા વાદળો અયોધ્યાને ઘેરી વળ્યા હતા. મમતા આજે કલંકિત થવાની હતી. એક માતાનું વાત્સલ્યભર્યું હૃદય તિરસ્કાર પામવાનું હતું. ઇતિહાસ કેકઈને સ્વાર્થી અને દ્રોહી જેવા ઉપનામોથી નવાજવાનું હતું. રામને વનવાસ આપનાર ક્રૂર માતા, પતિની હત્યારણ અને પુત્ર ભરત તરફથી સ્વાર્થી માતાના કલંક લાગવાના હતા. એ જાણવા છતાં મહારાણી કેકઈએ આર્યવર્ત માટે એક અદ્ભુત બલિદાન આપ્યું હતું. શું યુગ પુરુષને જન્મ આપવા માટે માત્ર યોગ્ય માતાની કુખ જ જવાબદાર છે? ના, રામ જેવા યુગ પુરુષના અસ્તિત્વને ખરી દિશા તરફ વાળવા કેકઈ જેવી માતા પણ અનિવાર્ય છે. ધન્ય છે આર્યવર્તની નારી કેકઈને. જગતમાં પોતાની આવી બદનામી કરાવીને આર્ય સંસ્કૃતિને બચાવનાર ક્ષત્રિયાણીને હું નતમસ્તક વિનમું છું. તમારા બલિદાનને જગત આખું બિરદાવે એ જ અભિલાષા. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને રામ માટે તમારે કોમેન્ટ્સમાં જય શ્રી રામ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી લખી દો જય શ્રી રામ. હજી સુધી નથી લખ્યું તો જલ્દીથી જય શ્રી રામ લખી દો. વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જય ખૂબ ખૂબ.